તો વલસાડ જિલ્લામાં વરસાદથી વાંકી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. વાંકી નદીના વહેણમાં કાર તણાઈ. બોમાપારડીથી કાંજર રણછોડ ગામે જતા માર્ગ પરની આ ઘટના બની કે નીચાણવાળા પુલ પરથી પસાર થતા કાર તણાઈ ગઈ. સ્થાનિકોએ કાર ચાલકને હેમખેમ બચાવી લીધો, પરંતુ કાર આખી આખી જળમગ્ન બની હતી. આ વાંકી નદી જે ગાંડી તૂર બની છે. અવિરત વરસાદ વરસ્યો વલસાડ જિલ્લામાં, જેને લઈને આ વાંકી નદીમાં ઘોડાપૂર આવ્યું અને ત્યાંથી પસાર થઈ રહેલી કાર હતી તે આખી આખી તણાઈ ગઈ હતી, પરંતુ કાર ચાલકનો બચાવ થયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જાવેદ ખાન જોડાઈ ગયા છે. જાવેદ, આ ગાંડી તૂર બની છે વાંકી નદી અને કાર આખી જળમગ્ન થઈ છે. સમગ્ર કેવી પરિસ્થિતિ છે વિસ્તારમાં?
જી, ધરમપુર તાલુકામાં ધોધમાર વરસાદને કારણે જે છે વાંકી નદીમાં જે છે ઘોડાપુર આવ્યા છે અને વાંકી નદીનું જે પાણી છે એ ગોમાપાડીથી કાંજણ રણછોડ જોડતો જે લો લેવલનો બ્રિજ છે તેના ઉપરથી ચાર ફૂટ ઉપરથી પાણી પસાર થતા જે કાર ચાલક છે ત્યાંથી પસાર થયો હતો, તેની કાર જે છે એ બ્રિજ ઉપર જે છે એ બંધ પડી જવાને કારણે જે છે એની કાર તણાઈથી ગામ લોકોએ કાર ચાલકનો બચાવ કર્યો છે અને કારનું પણ રેસ્ક્યુ કરવામાં આવતા, પરંતુ નદીનું પાણી જે છે તેનું વહેણ વધારે હોવાના કારણે જે કાર આખી આખી પાણીમાં ગરકાવ થઈ છે અને હાલ કાર જે છે તણાઈ છે, તેની શોધખોળ હાલ ચાલુ કરવામાં આવી છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.